અમો મારા જીવની શાંતિ થઈ. એક મહિનાથી હમી રીતના ઊંઘ નથી આવતી, મારી ઊંઘ ઉડી જઈ હતી. જાનના આ બધા ઈકણીયા પેલા બાબુલાની પેધ્યા પડ્યા હતા ને, તારની મારી હાલત ખરાબ થઈ જતી. આજે એટલું મસ્ત શાંતિથી ઊંઘ્યો છું ને, કોઈ મગજમાં વિચાર જ આવ્યો નહીં આડો અવળો. મારે જે કામ કરવાનું હતું ને એ કાલે કરી નાખ્યું. અને શોમા કાકા એવાની મને ખબર જ હતી કે આ માણસોને પલટાબા ને એટલે ખેમાના ડાભા હાથનો ખેલ છે. એક ચપટી વગાડીને એવું તીર માર્યું ને તો સીધું અંધારામાં તીર માર્યું હતું તો એ નિશાન ઉપર જઈને વાગ્યું અને અશ્કરે મારું ઠેકોણું પડી ગયું. મારે જે જોતું હતું ને એ મને મળી ગયું. અમે ચિંતા જેવું નહીં. અમે બાબુડો એના ભણિયાનું મમેરું છે રીતના લઈને જાય છે, જોવું છું હું. અને પેલો કાળિયો પડ્યો રહે. શોમા કાકા એવાને જીવન બેને મારા ઓળા ખાઈ નાખ્યા ને એટલે અમુક કોઈ ચિંતા જેવું રહ્યું નહીં. અમે શાંતિથી આરામ જ કરવાનો છે. અને પેલા બે માણસોને ખાલી હાથ ચપવાના છે, આગા પાછા ના થવા જવું. એટલે બસ બસ.
કોઈ ના આવે તો કોઈ નહીં, ના આવે તો આ ખેમાન કહેવા દે તો ખેમો અને જીવણિયાને વળી તૈયાર કરતો જીવણિયાને તૈન લઈ આવીએ કોયલને. પેલા અમે કાળીઓને ખરા ને એ રાશિ છે, એ તો રાશિ છે, પણ પેલો એના વાદે પેલો એનો પારેલો કૂતરો બાબુરો એ પાછો રાશિ નીકળ્યો. મને કે સરપંચ ના આવું તો હું એ ના આવું. આ જોક શિવો છે ઈવન વાળો જ બોલે છે. અને હું વળી કીધું ઈવન મોમેરો હતો તો હું વળી ઈકન જવાન કરતો. અમુ લે હું આવું તને. અને જીવણિયાને ના આપવા દેવી નહીં કહી દીધું ને કે જતો ના કે તારા ટોટિયા કાપી નાખ્યો. અને આ ખેમો પેલો મને કહેતો તો એટલે એકન જહો નહીં, આ બધા ખરા ઘર જાવ છું. હું હતો તો એકન હોમો હાથે કરીને જતો તો. ખેમાની વાત સાચી હતી કે આ બધા ઘર જવું છું, જહો નહીં લ્યા, પણ તમારા ઘર પડી નહીં રહેવાનું, ગમે તે થાય પણ કોયલ તો લઈ આવ્યો ગમે તે કરીને. ત્રણ જણા જહું, કોઈ નહીં આવે તો કોઈ નહીં. આ ઘરના સમાચાર આવ્યા ને તનો ખુશ ખુશ છું. અને મારા ભાઈબંધ ખેમાનું સારું થજો ત્યાં ખુશીના સમાચાર લાવ્યો. આ કેવો શાંતિથી આવીને બેસી ગયો છો હોય.
હું શિખર કાલના અરે હરક પદુડા થઈ જાય ને તે જો ત્યાં ફર ફર કરે, પણ હજી લમણો કર્યો નહીં હોય કણ આખા દાડાનો. શો જ લ્યો, નોમ લીધું તરત જ હાજર. લ્યો, તમારે આખું ઘણું લોબુ છે શોમા કાકા, આવો બેહો.
એટલે અમે બેહવાનું નહીં, ગમે તે કરીને જવાનું કરજે.
તમે ખરા ને મારા કરતી વધારે જીવશો. તાણે હાલ જ યાદ કરતો હતો ને તમે આવી ગયા.
મને સંભાળે તો ઓમે આખો દાડો મને જ સંભાળે છે કે.
તાણે હું મારા મગજમાં બેઠો બેઠો ઊંડા ઊંડા વિચારો કરતો હતો. કીધું શેવી દુનિયા થઈ જઈ છે, કળિયુગ ચાલે છે ને.
હા હા,
કીધું અશ્કરે ગામમાં કળિયુગ નહીં દેખાતો.
અરે બેસી જ જો છે કે કર્યું.
તમે એવાના માટે મરી મટવા તૈયાર હતા, બરોબર? અને અશ્કરે તમારા માટે એવા એવું કરીને મેલ્યું, જોયું કે ના જોયું?
અરે હું તો મારો ભાઈ જેવો ભાઈબંધ સોરીને અને પેલા બાબુરા નીકળ મોમેરું ભરવા તો હું વળી હંગાત જવા તૈયાર થયો તો.
શોમા કાકા, અમે
પણ મને અમુ અસલ જાણવા મળ્યું ને,
હોભળો, અત્યાર સુધી સંગ કર્યો બે નંબરની વાત છે, પણ અમુ નહીં કરવાનો. હું કીધું
કદી કરવો નહીં વાનો સંગ. અને હું તો કેવું એ નહીં આવું તો કોઈ તારો ભાભી પરી રહ, આપણે ત્રણ જણા થઈને લઈ આવીએ.
મૂર્ખા જેવા શોખ ખબર પડે છે કે નહીં પડતી?
તાર ઈવાની શું જરૂર છે?
અમુ મોરીએ આપણે તો લેવા છીએ નહીં જ્યાં. હું કેટલી વખત તમારા હંગાતી આવ્યો નહીં આવ્યો?
જીવન આવશે ને.
જીવન આવશે તો હે ઉપરથી ધોકા ખવડાવવાનો વિચાર છે કહું.
અમે સમાચાર મોકલ્યા થોડા ધોકા ખાવા જઈએ છીએ.
ઈવાઈ ચોખવટ બંધ મને ઘસીને કીધું છે કે જ્યાર સુધી ગોમનો સરપંચ, ગોમનો આગેવાન અને ખેમાજી તમે, જીવનલાલ અને સોમોજી આટલા જણા આવશો ને તો જ કી હું કોયલને મોકલ્યો, બાકી એ એના માટે તો કી કોઈ રસ્તો નહીં બીજો.
આ સોમલો કહેતો તો કે કોયલને લેવા જવાનું હશે, ગામમાં દેખોણો ના શિકાર શો થયો. તો હાલ મને રાખવું પડશે. અને કહેતો તો કે તું તો જતો જ ના જીવાણ્યા, આમાં મારે શી રીતે જવાનું? ના હોય તો એની સોમલાની કોયલને લેવા જવાનું કહેતો હતો ને, તે ના હોય તો એના હંગાથી જ જવું પડશે. અને ના જવું ને તોય પાછો એનો મારા ઉપર બગડે. અને પેલા બાબુજીના હંગાથી ના જવું તોય કે હા તો ગમો એ હંગાત આવતો નહીં. ગમે તે કરીને ઈવન હોગવા પડશે. ખેમલો બે જણા કહેતા હતા કે લેવા જવાનું છે.
અમુ તમારા છો ગામના સરપંચની જરૂર છે કની જરૂર છે કીએ કેવું ના પડે તારા?
શોમા કાકા એ તો શું કહેતા હતા મને ખબર છે કે મારે જિંદગીનું દુઃખ કાઢી નાખવું છે, નહીં હું મોકલું અને ફરી વાર કોઈ આવો ને આવો પ્રશ્ન બને અને ફરીથી આવા ડખા હોય તો કે મારી સોડીની શું હાલત થાય.
શું કહેતા હતા તારા? પણ તારે ના કેવું પડે કે આમ તો સુધરી ગયા છે.
ખબર છે એટલે તો મોકલવા તૈયાર થયા છે. સુધરી જશો એવી ખબર છે એટલે મોકલવા તૈયાર થયા.
અને બધો શોખ કે બરો હંગોરો કરીને લઈને આવવાના આવે છે. અમે બે જણા આવીશું, રાજી ખુશી લઈ જવું.
શોમા કાકા એવું વાત નહીં, ઈવાના બાપો ગમે તે પણ ઈવાના માટે તો ઈવાની સોડી સોડી કહેવાય, ગમે તેટલી ઉંમર થઈ જાય એટલે.
અને બેના ત્રણ જણા જીવન છે.
તમારા ગામની કોઈ સોડી હોય અને એને આવું આઘું પાછું થયું હોય અને 5-6 વર્ષથી રહેન બેઠી હોય તો તમે એમનેમ લેવા દો. પેલા એક વાત કે એમનેમ લેવા દો.
પણ ઈવન છે એ ખબર નહીં, ઈવાની તો સોરી પણ મારી તો બાયરી છે કે મારે કેટલો વખો છે એમ કે નતું.
શોમા કાકા તમારો વખો તમે નહીં સમજતા, હું નહીં આવું જો એ બધા આવશે તો હું હંગાતી આવ્યો, બાકી એકલા મને લઈને જવું હોય તો ધોકા ખવડાવવા હેડો તૈયાર છું.
એ સમ નહીં સમજતા, એ નહીં સમજતા. જીવન આવ્યું પાછું
સાંજો સુધી પછી બેહી રહેવાનું છે. આખા ગામમાં ફરીને આવ્યો, કોઈ વઠાવું કર્યું છે લે.
તે નહીં બેસી રહેવાનું. બેસ,
આવો જીવનલાલ આવો
હા,
અમે જવાનું જ છે.
બેહો.
આમ તો કે કોયલને લેવા જવાનું છે, હું આખા ગામમાં રખડીને આવ્યો.
એટલે હું એના માટે તો આ ખેમ આપવાના આવ્યો છું. નતું હારામ પર જીવન.
જીવનલાલ નહીં મેળાવે એવું તાણે હું ઈયોના હારો ખરા ને ગોબરજી, ઈવાય ચોખવટ બંધ મને ઘસીને કીધેલું યાર કે ગોમનો આગેવાન ને ગોમનો સરપંચ અને તમે તમારા કુટુંબના ભાઈઓને ખેમાજીને લઈને આવશો ને તો મેળ આવશે.
હા, હા, શું કીધું?
અમે આગેવાનો છોથી લાંબા પણ હોય.
આ બધા કીધું ને એ બધા લઈને આવજો, નકર કે ધોકા ખાધામાં દમ ને હરી જાય તમારો.
હજી વાનું ઉભરો જાય છે, હું કરવાનું કયો?
અમે જીવનલાલ એ તો વાત સાચી જ છે કે યાર
જીવન ના હોય તો તું જઈને સમજાય.
ધોકા ખવડાવવા છે મને.
અને તી તો હું ગુનો કર્યો તો તારા ધોખા ખાવાના હિકન.
એક
ગુના તો તે ઘણા કર્યા છે, એમાં તો મોકલતા નહીં.
વાત સાચી છે, ના કરવાનો કામ કર્યો છે તમે.
પણ તમે બે જણા, તમે બે હંગાત આવશો ને એ તો શરમ રાખશી.
હું શરમ રાખું, ધોકો લઈને વહાણ પડે એવો છે હોય તો.
ના
શોમા કાકા એ તો માણસ ખરો ને, ગમમાં ઉતરી જતો એટલે એવું બોલ્યો તો, બાકી આમ તો ટચકા મેલે એવો છે, તમને છે ખબર નહીં, જેવું તેવું નહીં ચાલે એવું.
મને તો ખબર છે. તાણ
એટલે એક કામ કરો, હમણાં 4 દાડા ખમી ખો, થોડું ટાઢું પડે એટલે પછી પેલા ફોલાઈને લઈને જઈએ છીએ, લઈ આવીએ છીએ. તો હેલો, ચિંતા કરશો નહીં.
આ સુધી તો ટાઢું પડી રહ્યું છે, અત્યાર સુધી આવું જ કરી શકે એવું કર્યું છે.
જીવન કોક સમજાય ને 4 શબ્દોમાં યાર.
કેટલું સમજવાનું, હું તો જિંદગીથી કંટાળી જો ખેમલા.
જો ઉતાળો તો એકલા જઈને જી આવો તો હળો, બહાર આવો હળો.
આમ એક
હું તો શું કઉ છું, ના હોય તો સોમલા મોમેરું પટી જાય ને બાબુજીનું, પછી બધા લઈ આવીએ.
હવ હવ ચાલશે.
એમ નહીં, એટલે આપણે કોઈ મોમેરામ જવાનું છે.
અરે આપણે મોમેરામાં જઈએ તો એના પાસે આપણા હંગાતી આવ કા.
ના જીવન, આ માણસોનો વિશ્વાસ ના રાખતા, પેટમાં પેશીને પગલો કરશી. શોમા કાકા હા હાલ કર્યું એવું ને એવું.
એ સરપંચ કાર્યો ખરો હું કેતો મને કે તું તાર જઈને લઈ આવજે.
શું કહેતો
અને પેલો સરપંચ રહ્યો ને આપણા ગામનો કાળિયો, એ કાયમથી બાબુડાનો ચેલો છે, તમને છે ખબર નહીં.
એના હંગાથી બાબુજી છૂટી પડ્યા
એ તો એક માળાના મણકા છે ને ચટ્ટા પટ્ટા એક જ ઠેલીના છે. જેમ પેલો બાબુડો કે છે ને એ બાજુ બેસી અને એ બાજુ બધું કરશી, તમારું કોઈ નહીં વિચાર.
તો પણ એમાં તો કેવું કે એના મોમેરામ આપણે જવું નહીં, એ
બરોબર છે
ના હોય તો ભેગા થઈ આવી.
ના વાપરાય તો
શોમા કાકા, તો ચિંતા કરશો નહીં. હું 2 દાડા શેરી જાઉં છું ને તો હું ગોબરજી પાસેથી હારા સમાચાર લેતો આવું છું.
હું કેમાં ચિંતા ના કર.
આજે જઈ આવીને લઈ આવીએ આજે સમાચાર.
જીવન કદી બળતામાં ભૂસકો નહીં મેલો, નકર પગ બળી જાય પાછા આપણા, વર રાખવાની.
અમુક ખેમા શું કરો?
આ હું તો ટાઢું થયું લે.
લે શોમા કાકા હા ખોક પણ હન આટલા વર્ષોથી ઘેર ગામમાં ફર્યા જતા હતા તે મુહૂર્ત નતું આવ્યું, અને આ ચોથી વાત આવી એટલે.
આમ તો ખેમા શું છે, આ મોમેરું આવ્યું છે ને, કોયલ આવી જાય તો પાછી મોમેરામાં આવે
હે
તાન હું એ તને એમ તો કે આપણે જવાનું નહીં,
ખંગાતી.
ના જો કોયલ ને મમેરામ જો પેટી ઉપડાવજો તો હળો.
નહીં જવું.
હજી તો પગોમાં લાગે છે એ તો દેખાતું જ નહીં.
અમુક શું કરવાનું ખેમા કે?
હો વાતની એક વાત નક્કી કરો કે મમેરામ જવાન છે તમારે બે જણાને.
અમુક કોયલને લઈ આવ્યો.
હું લેવા જાઉં, હું વધારાનો નહીં કેમાં હો.
હા ભાઈ, ગામમાં ગમે તેવો મોટો લોટ કર જઈને આવીને પૂછે ને તો એને આજ કહી દેવાની કે નહીં જવાનું તો નહીં જવાનું.
કહી દીધું ને આખો દાડો જેને જવું એ જાય, આપણે શું લેવા દેવા.
હવ અમાર નહીં મેળાવે કીએ.
ભોળા જો મોંઘવારી જોઈને હેડવાનું છે, એટલે એક જોડ જ કપડો લેજે પાછો. મારે એક જ લેવાનું છે, ખાલી ધોતિયું પહેરા. અને હું તો એમ કહું છું, મેરા માટે ના હોય તો રજવાડી સાફો લઈ લઉં એક.
અને તમે બધું લઈ લો, મારા હું એક જ જોડ લેવાનો.
અલે મેં કોઈ ત્રણ જોડ નહીં કીધો, આ તો વળી મેર આવી જોત. કીધું બાબુજીને પૂછ્યા, કીધું કપડો તમારો લેવાનો હોય તો હેડો, ના પાડી ને કે ગવા હંગાતી શિલ્પી જોત. મેં કીધું હેરાઈ લ્યોત ને હંગાતી હું એ લઈ લ્યોત અને પેલી વણ પહાડ લવરાવત.
ના મામા, ના તો બે જોડ લઈ આલો. જોવું નહીં તો કણ બદલવાનો થયો તો એક જોડ મેલો થયો એટલે.
હું તો કઉ છું ના હોય તો રિક્ષા લઈને જઈએ અને પેલો જીવણિયાને લેતા જઈએ. એટલે કીધું બારામ હમું પડે કે
હા, જીવણીઓ છે, વાત સાચી છે. ખોટી બીજી ગાડી કરવી, કોઈક સાધનમાં જવી ના.
જો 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 જીવણીઓ પેલા બે નુગરો પાણ જેમ બેસી રહ્યો છે,
આમ હાલ તો કહેતા હતા જીવણિયા લઈ જઈને જીવણિયો શું છે? જો
કોઈ ખબર પડતી નહીં. કાલે સોમલાઈ ના હંગાતી તો આ જીવણીઓ બેસી રહ્યો છે, પણ નક્કી કોઈક ડખો લાગે છે.
જો ખાલી માણસો જો શિયા ટાઈમ શું જતા રહી છે ખબર પડતી નહીં.
હમણાં શોમા કાકા તમારે કશું આઘું પાછું કરવું નહીં, ઠંડા મગજથી વિચારો ખાલી, અને ચાર દાડા ટાઢા પડી જાઓ. હું કેવું જીવનલાલ?
વાત સાચી છે.
કેમાં આ સુધી હું તો ટાઢો જ પડી રહ્યો કે
અમે થોડા દાડા બોલશો ને, બોલશો ને, પેલો આવ્યો.
આ રાતે શોખ જેલા છે એનો ઉજાગરો છે.
ઓહો,
જો
એ જીવણિયા, શરમ જેવું છે કે નહીં લે?
એમાં હની શરમ?
તું તો એક નંબરનો નફટ માણસ છે લે.
આ કોઈ શરમ નહીં.
એટલે તમારે કહેવાનો મતલબ શું છે કે જો
એમ કહેવાનો મતલબ તું કના પહાડી બેઠો છે તો ખબર છે કે નહીં?
આ માર ભાઈ છે, આરો મેલ્લાનો છે ખેમો.
એ બધું તમારે જોને
તે આટલો બધો ભાઈઓમાં રાક્ષસ ન કર્યો.
તને તો નહીં ગમતું હોય.
રાગ તો કરવો જ પડે કે ભાઈ છે મારો.
અમે ગમમાં શો કોઈ દાડો ભાઈઓ ભેગા બેહવા દીધા છે તે ગમે
એટલે જ ના ગમાને.
એ કને બેહવા નહીં દીધા લે? ખોટી ખોટી વાતો ના કરતો. અને તારા ભાઈને તારા માથા ઉપર બેહારીને ગામમાં વળગોરું કરે ને તો મારા જુત્તા બરોબર.
હું કરવા ફરીથી વરઘોડું કરું? કોયલ ને લાવવાની છે હવે.
હા,
તાણે
એને તો નહીં ગમતું. આ સમાચાર આયા છે ને મત છૂટી પડ્યો.
ઓહો,
તે જીવન જાણતો હોય બે હીરો અત્યારે તો લઈને આયા હોત તાણે.
તું બંધા પોણિયા, પેલા તારા બાયરી લાવવાનું કર.
અલ્યા મારે તો જે વાર છે પૈણવાની, પણ આ જે પેલા જઈ છે એ લઈ આવો તો
તાણે બીજાની પંચાયત કરે.
અમુક ખબર પડી કે આ નાટક શેમ થાય છે?
સારું.
ભાઈ જેમ ભેગા કરો છો તમે.
આ નાટક દેખાય છે.
એટલે આ બધો નાટક થાય છે કોકનું.
એટલે આ કોયલ ને લાવવાનો નાટક તો નહીં કર્યો ને, એમાં ભેગા બેઠા લાગો.
હા જો છે ને હારું ગમે છે ને
ના ગમે. હું તમને શાનનો હવારોનો એ તો કઉ છું.
બેહગા બેહો એ ના ગમે, લેવા જવા એ ના ગમે.
તમે હંગાતી ના જો ને તો પાછા ભાઈને હંગાત જવું પડે કે.
તારા ભાઈને ગોરા ઉપર, હાથી ઉપર કે ગધેડા ઉપર બેહારે ને તોય મને નહીં લાગતું કોહેલ આવે. સપનો જો કે સપનો.
મને ખબર છે તમને પેલો બાબુડો મેઠો લાગ્યો છે ઈમો.
એટલે બાબુજી માંથી બાબુડો.
અરે બાબુડો જ કહું કે મારા ભાઈને કગરવા જતા તે ના પાડતો હતો, એટલે અમે નહીં બના.
એટલે હારું પેલો મોહનથાળ ભરી જાય, બીજું કોઈ નહીં.
હા, બીજું કોઈ નહીં.
એટલે જીવણીએ તું પાલટી બદલું શાન નો થઈ ગયો લે?
શોમા કાકા ચિંતા કરશો ને, આકાશ પાતાળ એક થઈ જાય ને તો કોયલ કાચીને તો પોણી તમારા ઘરનું જ ભરાયું.
એટલે
હું
જો સોમલા, અઢૂણી મજબૂત લાવજે.
અરે તું નહીં આવું તો ફેર પડશે. મારે શું કરવાના આવે?
જેમ કે બેડું લઈને જતો ને કોયલ કાચી તો પડે તો ફૂટી ના જાય.
એ તો મજબૂત જ છે અમાર તો.
જેમ કે તો ખેમો પાણી ભરાવાનો છે એટલે
એટલી ગોર આવશે તારા ગામમાં પાણી નહીં હોય
મને લાગે જતું રહ્યું છે બોરામાં ખેમા.
અને પાણી જતું રહ્યું છે, ભેગો મોહણો મેં જતો રહ્યો છે.
એ પાણી જતું જ રે પછી તાને.
ખાલી ખાલી સપનો તો નહીં બતાવ્યો ને સુમલાને. અને જીવણિયા મોસમ બેસતા વિચાર કર કે સેવા માણસ પહાણ બેસે છે તું.
એટલે ભોય બે હતા ને.
અલ્યા પૂંછડું પકડાવશે ને તો દોત પડી જશે તોય નહીં મેક તું.
પડી જહન તો નવું ચોખ્ખું બંધાવરાયો, પણ મારા ભાઈના ભેગું જ રહેવું.
હા, એ
જો
તમને મારા હું લ્યા દેવા?
અમે તારા ભાઈના એક મોતા મૂંગે તોય કોઈ ફેર નહીં પડે. પણ હું કહું છું તને કહેવા આવ્યો છું, લુગડા નહીં લાવવાનો, ધોતિયું પહેરણ પાઘડીને.
શું કહેવાય? લુગડા લાઈન મારે શું કરવાનું? અમે
અલે હવે મેલો માણસ તો આવ્યો તો અમારી આબરૂ જશે તો મોજમો.
શોખન
હા સબ જોકર મેલામાં.
અમે નહીં બના મોમેરામો
અરે કાલ તો કેતો તો જીવણિયા.
ભણા, અમે નહીં બના. મારા ભાઈ જહા નીકળ જ મુજબ
અલે આમ તો પટા ખેલવાની વાતો કરતો હતો,
એ પટા બટા નહીં ખેલવા મળે, એ તમે તાર ખેલજો બાબુરન બધા.
એમ કે તારા પટા તૂટી ગયા છે.
શું કેવું ખેમા?
જો અમે કોઈ વધારાના નહીં તેના મોમેરામ જઈએ. મારા ઈરે ના આવું તો હું થોડો વધારાનો છે
એટલે તારે ચોકન આવશે હાલ્યા?
ખાલી એ
આવશે. સમજ કોઈને લેવા નહીં જવાનું નતો કેવા આવ્યો તવન
આ કોયલના સમાચાર આયા છે તે લેવા જવાનું તેરે ના પાડે. અમે થોડા ઈવન મોમેરામાં આવતા છીએ.
એટલે કોહેલ હશે તો જ મેરું જ હાલ્યા.
કોને ના કીધી.
અમે ઓન કોયલ આવી જાય તો હું વાંધો છે? એક દાડો છે ને મોમેરામાં જવાનું છે, અમે ના હોત.
એ મૂર્ખા, જો તારી કોઈ એક દાડા પછી મમેરું લઈને જવાય લે, બુદ્ધિ શકે નહીં, ફરી તો નહીં જુકા.
એટલે કોઈ હાથ લઈને નહીં જવાનું.
તાણે
અલ્યા પેલો ભણ્યો પૈણી આવે ના પછી મોમેરું હું ગોમ વચ્ચે મેલવાનું એમનામાં.
હું વિશ્વા આ માણસોને હું વિશ્વા તો પછી આવું.
તાણે વિશ્વાસ ના રખાય.
તારો કોઈ વિશ્વાસ નહીં રાખતો, એમાં વાનું લઈ બેઠો છે એમ કે હે ગરજની વાત કરે લ્યા.
આ તો ગરજ પટી જાય એટલે પટી ગયું. ઘર જવત છો
હા, આ બાબુરોના બધા એક જ માળાના
એ
જો
મણકા છે.
જીવણિયા અમાર વિવાહ નહીં આયા,
મારી ના નહીં, તમારે બધાને જવું હોય તો જજો, બાકી મારું નામ ના લેતા મેળામાં.
એ ખેમા, અમે તારા હંગાતી જ રહું અને તારા અમારા હંગાતી આવવું પડશે.
સોયા જવાનું નહીં
એ શરમ આપી દો શરમ. પેલા બાબુજી માણસ સેવા લ્યા, ગામનો આગેવાન છે, તું સાતો માણસ છે.
તે.
નંગ છે નંગ એક નંબરનો.
તમે બધા આબરૂ કાઢવા બેઠા હલે એની હો.
શોમા કાકા કોક વેત ન મને તો આપણા હાથ નમવું પડે.
અમારી આબરૂ કાઢે છે.
હા એ વાત સાચી.
હા,
નમાય હવને ગમે.
નમે આયા લગી.
આ એમના આગેવાન નહીં બનાયા.
એમાં તો નામે એમાં આખા ગામને ગમે છે એમ.
હું તો નહીં ગમતો, કારણ કે તમે બધા ખરા ને એવા છો એટલે
એટલે હું શિયાળે અમે હું શિયાળે નફર તું તારા ભાઈનું હારું વિચારતો નહીં લે, બીજો નું હારું વિચાર કાઢી નાખ્યો લે.
કાઢી નાખેલા છો ગમો. તું તારું હારું વિચાર.
એમાં તો ડુંગો કર્યો છે જોત્યો.
માર ભાઈ તમારા ઘેર નતો એ કેવા કે સરપંચ બોલાય છે,
અરે તારો ભાઈ પૂંછડામાં બેસી ગયો, બીજું કોઈ નહીં પણ આ બાબુજીનું મામેરું ભેરાવાની વાતો ચાલે છે.
અરે તું પૂંછરામ પેહી ગયો.
આબરૂ કાઢવાનું કર્યું છે તૈણાએ.
આ એમાં મીટિંગ કરી બેઠો છે ખાડામાં.
તાણે
કાકી જાય છે રીતના મમેરું લઈને જોઈ છે, જોઉં
અમાર નહીં પેરાવી.
તું નહીં આવું તો કોઈ ભણ્યો કુવારો નહીં રહા, કોઈ મામેરું કોઈ હોય નહીં પડ્યું રહા.
છું હું.
વાતે ગાતે રહા
જે ને
પણ જોકે
તેના ફોડતા ફોડતા
જઈશું જ
જોકે તાણ
એ મમેરામાં જો ને
કતાણે થોડા વાય બેહી રહું.
ઓય બેઠા બેઠા મંદિરા વગાડજો, વર રાખજો પાછા.
મફતનું રેદું ભરવા પેજો પડે છે, બીજું કશું નહીં.
હોભળો મારી વાત, હો વાતની એક જ વાત, મારું નામ છે આબુ ના દોવે. તમારે જવું હોય તો તમે જઈ શકો છો મોમેરામાં.
એટલે શોખન જવાની વાત કર. અરે
અરે અમે ના જઈએ.
પછી કાલ દાડા શેરી એમના કહેતા ખેમાઈ ના પાડી હતી.
જુત્તો બજાય મોમેરામાં, હું નહીં જવાનો.
ઓ પાછા અને આગળ જે ટચકા વાજ્યા હોય ને એ ભૂલી ના જતા. કાગળ કુવા ગોડેલા હોય તો મય પડશો તો મરી જાઓ.
ના ના ખેમા, અમે જતા છું.
આમ તમારા પુંજોભાઈ એવા હતા ને, હા, ગામમાં એમ થઈ જાય કોના ઘેર નહીં જવું તો એના ઘેર મરે કદી પગ ના મેલું. વાત કર.
એ હું એ પગ નહીં મેલું તને, હું એવું કા નોમ નહીં
અને જીવન તારે
અરે ના મેલું પગ મેલતો છું.
રાખું?
તમારા ડોહોભાઈ એક જ કરાર હતા ને, અને બાજુવાળા હંગાત બગડી તું, કદી સોટો પોણી ના પીધું એનું. બોલ, એટલે આવી રીતે પકડ રાખવાની આમ.
અરે ના પીવું પીતા હે. અરે પક્કડ જ છે એટલે અમારા
ઈ હોને ખબર પડે.
ઓવર
જો સોમલા, એટલે આપણા હંગાતી આવું કોઈલને લેવા તો આપણા મોમેરામ જવાનું, બાકી નહીં જવાનું.
હા, તારો ભાઈ ખરો ને, કાલ કેટલું કગર્યો કેટલું કગર્યો, પેલાના પજે પડી ગયો. બોલ, આવી ગરજ છે આપડે?
અરે કાલ પજે પરી જો, આ તો મારા કરું થોડી હોશિયાર છે એટલે નકર મુય નું લેવા પજે પરું.
ભાઈ તું ચિંતા કરીને અમે ખેમોન બે છીએ. હું કેવું ખેમા?
ચિંતા કરશો ને
મોડ મજા આવીને વચ્ચે ગોઠ આવી જાય.
શોમા કાકા, અમે અમુક કોને પોકી વળીએ તાણ આપણે કયો. ચિંતા કરશો ને, બધું સારું થઈ જાય. અરે તમે રોવો છો ને મને પાલવતું નહીં. કોયલને ના લાવીએ તો જીવની હાલત બીજી લાવીએ.
ના કે બીજું નહીં, મારે તો એ જ જોવે.
હા તો પછી શાંતિ રાખો. આ તો બહુ હાથ કોઈ આજના જ કેરીઓ ખાવા ના મળે.
ઈ મોટો આ સુધી વાત નહીં જોઈ રહ્યો.
હા, ચિંતા કરશો ને. સારું કઈ નાખ્યું તું. હું ગમે તે કોઈક પ્લાન દોડાવું છું અને ના હોય તો તમારા હારા ગોબરજીને ભેગો છે. જીવણીયા જજે,
ભાઈ તું રોય ને અમે તારા હંગાતી જ છીએ.
તું પાણી ભરીએ દોરજે દોરજે, જલ્દી જા.
હા લત લાવું પાણી બોલ.
ચિંતા કરશો નહીં.
દુઃખ ના થાય કે
શોમા કાકા, તમારું દુઃખ
આ માણસો છે એવું કર્યું ગોમના.
મને નહીં જોયું જતું. તમે બધું આવું હેરાન થશો ને, જેટલું તમે હેરાન નહીં થતા ને એનાથી ત્રણ ગણું તો હું હેરાન થઉં છું.
મને જે દુઃખ થયું ને તો ગોમમાં કોઈને નહીં થયું હોય.
ચિંતા કરશો નહીં. પણ આ દશમનો તો આ બોમો નહીં તો એમ નહીં, આ દશમનો તો તમે જોજો કેવી હાલત થાય.
ઘણો દુઃખ વેઠ્યો.
છેલ્લે મળશે ને
ઓનું કદી પછી હું હારું કરું લે, ઓહાને પરીને ટસકા મેલું શું કરું લે?
આ લાખ લાખ વાળા જો કહું બંધ થઈ જાવ.
લે ભાઈ પાણી પી, લે પાણી પી લેજે,
લે ફીરે હરામ લા ને એના છોકરા જેવું કર્યા વગર મરદ થા મરદ.
નહીં પીવું, નહીં પીવું.
કોયલ કાચીની સોગન ના પીવો તો
લે થોડું પી,
પીજો તે તાર પીધું પીવું છે.
બે ગુંટરા લાય.
લે લે, તરસ લાગ્યો તો તારના કીએ ના પકડ મંડ્યા છો તારના શું શું કરવા માટે કે પોણી પીવું છે? સોગન ખવરે તો પાછો પોણો પીવાનો નહીં. મારી જઈ જીવાસાજી.
લે ભાઈ પી લે પાણી. અમુ રોવાનું ના હોય, અમુ કાઠું થઈ જવાનું હોય. શું કેવું ખેમા?
ઘણું રોવું છું ઊંઘે ઊંઘે.
જીવણિયા કાઠા થવાનું એટલે છે રીતના કાઠા થવાનું? જેના ઘરનું પોણી પીવાનું ના પાડ્યું તો નહીં પીવાનું.
તમારે શાંતિ છે, બૈરો છે એટલે ચાલો.
અમારે કેટલો વખો પર
જે પકડ પકડી છે ને હંમેશા માટે પકડી રાખવાની.
ખેમા પકડી જ રાખ્યું પકડ.
અને જીવણિયા, હું ગમે તે પણ ખરો ને હારો માણસ છું, હાચો માણસ છું.
ના ના ખેમા તું તો
અને હાચો માણસ ક્યાં ને એટલે કોઈને પછી ગમે ના. અને પેલા બાબુડો સરપંચ બે રહ્યા ને એ ઉપર ઉપર જ સારું રાખે, બાકી મોય તો સેવા છે મને ખબર છે.
જોવાની લીધા યુવાનો તો
અને લેબડો ગમે તે હોય, કડવો હોય પણ ગુણકારી હોય, અને ખોડ ગમે તેટલી મેઠી હોય પણ અંદરથી રાગ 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 કોરી ખાય.
આ ખેમો ખરો ને બોલા મને ટચ કે, પણ મારું કાયમ હિત
અને હું બોલું એટલે તમને રીસ ચાલે છે, એમને નહીં સરતી.
ના ના ખેમા તું બોલે એમ બધું કમ્પ્લીટ જ કે છે ભાઈ.
ઓ મારે કાયમ સાચું બોલવા દો. ચોખ્ખો ચોખ્ખો માણસ છું હું ગમો.
ના ના ચોખ્ખામાં ચોખ્ખો ખેમો.
જીવ આલી દે આ તો.
ઓ પાછા
પણ આ સમાચાર લાવ્યો છે એટલે હું ના હોય તો ઉતાવળ તો કરવી જ પડશે કોઈલને લાવવાનો.
ચિંતા કરશો નહીં જીવનલાલ, હું જી આવું છું કાલબાલ, સમાચાર લેતા આવું છું પાક્કા. ચિંતા કરશો નહીં જીવનલાલ, હું ત્યાં જી આવું છું અને જોઈ આવું છું, બધું પૂછી આવું છું કેવું વાતાવરણ ચાલે છે.
અમુક ખેમા તું જતો હોય તો મને લેતો જજે કે હંગાથી.
અમુક ખેમા વાતાવરણ તો શું જોવાનું,
ના આવે તારે ખબર પડે છે કે નહીં પડતી? તું ઝઘડા વાળો માણસ છે, સોમાકાન કોઈ આડું અવળું કીધો બધો ખેલ બગાડી દે યાર. ના કયો નહીં આવવાનું કે મને એકલાને જ જવા દો.
એકલો હોવા જતો પછી મારા હંગાત આવજે.
સારું હેડ ને પછી આવ્યો તાણ બીજું અને બધા પાકા
હા, હું બધા સમાચાર લઈ લઉં છું, ચિંતા કરશો નહીં.
અને આ વખત જો બગાડવાનું નહીં,
સમાચાર લેજે.
ના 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 બગાડું.
દર વખત બગાડીને આવ્યા છીએ ને,
ખેમો કાયમથી સુધારવામાં જ બેઠો છે બધાને, દરેકના સંબંધો સુધારવાના, બગાડવાના કોઈ ના નહીં.
મારે આમ જતા જતા વળી સુધરી જાય તો.
ના ના સુધરી જાય.
અમુ શું કરશું? અમુ તો આપણો તો કપડો લેવા નીકળે પણ આ તો લોચા પડે.
અમે નહીં જવું, જઈને હું ફાયદો કયો નહીં. આ તો આ ડખો પડ્યો છે વચ્ચે, અમારો ઉચેલ ના આવે તો સુધી હું કપડો લેવા દો સોના મોના.
વાત સાચી કરી. આ મોમેરું ભેરાતું હોય ને એવું લાગે છે, વાત બગડતી હોય એવું લાગે છે મને.
ના હોય તો બાબુજી ગમે તે હોય હસી ભેગા થયા એ પેલા કે બાબુજી શું કરવાનું છે અમે બોલો.
અને આ બધો મૂળ બાળતો હોય ને તો આ ખેમલો નુગરો એકલો હતો ને અત્યારે ત્રણ ભેગા લઈને બેઠ્યો છે.
અહીં નહીં રે, એમાં તો એક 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 ભેગો કરે છે માણસો.
આ મોડ મજા આવી હતી, પાછા શેલરીના ઓઠા જેવો ગોઠો આવ્યો.
આ જોતા નહીં અને આગળ હેડવા દી માણસો તો જોવા તણે તણ
બાબુજી બેઠા છે, વાત કરવી પડશે આ મોડીન, ન ખબર નહીં હોય વાન. શું છે બાબુજી?
હા સરપંચ, હા કંટાળ્યો તો કીધું ગામમાં એક ઓટો મારતા ઉતાણ ઘણા દાડેથી નહીં આવ્યો બજારમાં બધું. હા તે લીધામાં લીધામાં થાચી ગયો કયો તાણે હજી તો રહી ગયું છે ઘણું લાવવાનું.
બધું લાવવાનું હોય એટલે
હજી તો ઘણું બધું બાકી રહી ગયું છે, ના હોય જવાય લાવી દેજો. કારણ કે હું છે, તમે ગામમાં ફરવાનું નહીં રાખતા ને એટલે તમને ખબર નહીં હોય કે આ મોમેરાનું ગોરું શું દોરે છે.
પણ હું તો મારા મોમેરું લઈને જવાનું છે એટલે હિંમત પડે હોય કે મારે શું ગોમની હોય રાખવાની આવે છે.
શેલરીના ઓઠાનો રાહ પીધામાં પીધામાં તમારો રાહ ના નીકળી જાય.
મારો શેમ રહે નીકળી જાય એટલે
અરે તમને તને હજી શું ખબર જ છે? તને ગામમાં નીકળો તો ખબર પડે કે વાતો શું થઈ છે.
શું ખબર છે? આજ ઘણા દાડે નીકળ્યો છું, અમુક અમુક ખબર હું પડે કયો
ચોક બે હો બાબુજી તો ખબર.
એક હતો ને અત્યારે ત્રણ જણ બેઠા છે ખાટલામાં.
તઈ જણ શેમ હું થયું પાછું?
તાને જીવણીઓ મુસાર, ચમલો ટોપી ઊંધી.
બરાબર. બીજો
અને રણ કાઢી નાખેલો આપણા
ખેમલો
ખેમલો ખેમલો
ગામનો. અત્યારે બોલાવા જોતો ને તે કે અમે તો મમેરામ નહીં આવવાના.
કોણ ના પાડતું તું? એ તો અમે ના પાડ જ છે કશો.
એની વાત નહીં કરતો, પેલા બે હંગાતી લઈને બેઠો છે ને એવાની વાત કરું છું.
તાને
હું તો એમ કઉ છું પેલો તો હક પડ્યો રહ્યો, પણ પેલા બેની એમ તો ના પાડે છે.
જીવણીઓ સોમલો બે.
ઓવા એ કે તમારે ભરવું હોય તો ભરી આવો મોમેરું.
નકા કોઈ નહીં કે અમે નહીં આપવાના.
સરપંચ, આ બધું શું થાય છે મને કોઈ સમજણ પડતી નહીં.
કાલ તમારે પહાડ આયા તા કે નતા આયા?
કાલ આયા તા પણ સરપંચ એમાં એમ કહેતા હતા કે મારા બાયડી લેવા જવાનું છે અને કે સરપંચ તમને અને ખેમા બધાને જવાનું છે. હું કહું વાંધો નહીં, સરપંચને બોલાવતા હું આવું છું એમ કીધું તું મેં.
એટલે આપણે હું અત્યારે મોમેરું લઈને જાઉં કે પેલી કોયલ નું વાણું કરવાનું?
પણ એ સોમલાની શરમ ના આવે કે ભાઈ અત્યારે ઓન મોમેરાની પડી હોય કે મારે બાયડી લેવા જવાની પડી છે?
એને હું અત્યારે હોય મોમેરાની તૈયારીઓ ચાલુ છે ને એને પૈણ ચડ્યું છે.
આમાં શું કરવાનું કયો મારે?
જે કરવાનું તમારે કરવાનું છે.
સરપંચ, હું એમ કઉ છું આ ઉપરવાળા નહીં દેખાતું હોય, મારા હંગાતી શેમ આવું થાય છે મને એ નહીં સમજણ પડતી.
પેલા સારું કામ કર્યું હોય એટલે અત્યારે આપણે ભોગવવું પડે બધું.
એમ નહીં, મી શું કોઈનું ખોટું કર્યું કયો?
પણ
નહીં કર્યું પણ અત્યારે જોતા નહીં, ત્રણેય જણા આવડા થયા છે ને.
હાથા માણસની દુનિયા નહીં બાબુજી, કહેવાનો મતલબ એ થાય છે.
આજ સુધી મેં કોઈનું ખોટું નહીં કર્યું સરપંચ.
શાંતિ રાખો બાબુજી, આમાં રોવાનું ના હોય.
એમ નહીં, મારા હંગાતી છે મોમ થાય છે એમ કઉ છું હું.
તમે ચિંતા કરશો ને આખું ગોમ નહીં આવે તોય હું આવ્યો મોમેરામ બસ.
અમુક ખેમલો નતો આવવાનો તે મને અમૂર્તિ ઊંઘ નથી આવતી કયો, હરખું ખાતો નતો ને હું તો આ બે બીજા પાછા પડ્યા મોય.
અત્યારે ના પાડતા તા, બે જણા જાતા તે
કશો વાંધો નહીં બાબુજી, આડે ખરા ને તમારું ભેરાવા બેસી રહ્યો છે ખેમલો, એટલે ના હોય ડુંગો કરે જાય છે. પણ આપડે ખરો ને અમુક કશો ભાવ પૂછવો જ નહીં. પણ
હું ભાવ નહીં પૂછો, મારા ત્યાં જઈને હું જવાબ આલવાનો? મોમેરું લઈને આવ્યો છો કે હું લઈને આવ્યો છો? મારે શું કહેવાનું કયો?
એટલે હું તને અત્યારે આપણે એવાના પગ દબાવવાના,
આમ મારા ઘરે છે તે પગાઈ દબાવવા પડે.
પણ તમે પગ દબાવશો ને તોય મેર પડે એવું નહીં લાગતું.
સરપંચ, અમે શું કરું કયો? તમે કયો એમ કરું?
નહીં આવે.
હું તો શું કરું બાબુજી?
અમે તો કગરી ના આયા.
તમે સમજાવો કે ગોમના સરપંચ છો યાર. આમ હું તમારું કોમ હોય સેવો ફટ દઈને દોડીને આવી દઉં છું કે નહીં આવી જતો?
વાત સાચી કરી બાબુજી, તમે લાખ રૂપિયાની વાત કરી. માણસ સીધો હોય ને એને હું સમજાઈ શકું, બાકી ગોડા માણસને હું ના સમજાઈ શકું. એ તને તઈને ડફણો છું ગમનો.
સરપંચ, આમ તમારે બધા ન્યાય કરવાના હોય ને બધો ડખલા કરવાના હોય, દોડી દોડીને જવાનું મારા એટલે આવું બધું
અત્યારે હાલ
પણ બાબુજી હું શું કરું કયો? એ ત્રણ જણા હું કેરમાં બેહારે લઈને આવું?
ગમે તે કરો સરપંચ, કયો એમ કરીએ. હેડજો હેડો.
એટલે એ પહાડ જવું છે.
ઓ સમજાવો તો પડશે કે કોક કરીને
કગરવું હોય તો તમે કગરી લેજો, બાકી આપણી તૈયારીઓ નહીં. બે લાફા મેળવા કહેજો, મેલી દે હું.
રવા દે નહીં આબુ તમારે.
જશી એકલા બાબુભાઈ એકલા મોમેરું લઈને જાય, તમારે નહીં આપવું.
બાબુજી ઈવન પગ દબાય રે કદી નહીં માને, ઈવન લાફાવાળી જ કરવી પડશે, હું તો એમ જ કહું છું.
એટલે અમે એક આવતો છે એ પાછો નહીં આવે એવું કરો, લડાઈઓ કરો, ઝઘડા ગાલો.
એવું નહીં બાબુજી,
મને ખબર છે આ શિયોક મંડેલો લાગે છે, કોકને તો આ કર્યું જ છે અને આ ભેળાવાનું કોક તો કરે જ છે.
કોકને નહીં કર્યું, બીજું કોઈ નહીં, તમારો ભાઈ છે એને પગો ઉપર કોળીઓ મેલા છે તમારા તમારા ગુડો ઉપર.
ચિયો ભાઈ,
હા લ્યો, એટલે તમને ખબર નહીં પડતી? ખેમલો જ બધું રાત રમત રમત છે, એનો જ નાટક છે. અરે
પણ સરપંચ મેં એનું હું બગાડ્યું?
બગાડી નહીં પણ એને બધાને પકડી રાખે છે.
એ તમારું બગાડવા બેઠે છો, ભલે તમે એનું નહીં બગાડ્યું.
આમ હું કરું તમે કહો કે મને કોઈ હું જ પડતી નહીં સરપંચ.
ના હોય તો બાબુજી કે જીયાવાની પહાડ
તમે ના આવો તો પેલા કોયલ ને લઈ આવો, બીજા ધારા મમેરું જહા.
કોયલ પણ તમે આવો તાણે
નહીં જવાનું આપડે.
એટલે હું મારા પોણી પડે લઈને આવશે પાવા મને.
એટલે તમારે મોમેરું ભેળાવું છે.
અરે હું તમારું મમેરું પહેરાવા નહીં બેઠો બાબુજી,
મોમેરામ તો આવશું કીધું તો ખરા.
રવા દો, પડાડો બધા મજૂર લઈ આવું અને મજૂર લઈને જવું મોમેરું લઈને.
આબરૂ તમારી જહા.
તાણે પછી બીજું હું કરું?
ગામનો માણસ જોશે તો ખરો. હું તો એમ કહું છું, એક વાત ખાલી સમજાઈ જો, ના હોય તો બધું પડતા મેલો. અત્યારે તો આજ કરવાનું હોય.
ના તો હેડજો તમે મારા હંગાથી.
લે હાલો, અને આડું અવરું બોલશે તો હું નહીં ખમું હો, સમલો છે જીવણીઓ છે.
તમે ખાલી બોલ્યા વગર હેડો, હું કગરી પડું છું, બીજું હું કહું છો?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.